જય ભીમનાથ મહાદેવ. મિત્રો, હું છું લોક સાહિત્યકાર Bhanubhai Dangar અને હું એક નવો વિડીયો લઈને આપની સમક્ષ આવી રહ્યો છું. અને આ સ્થાન છે ધ્રાંગધ્રાથી અમદાવાદ હાઈવે ઉપર જતા દુદાપુર ગામથી 3-4 કિલોમીટરના અંતરે ભીમાશંકર મહાદેવ, ભીમનાથ મહાદેવ, કે જ્યાં દ્રૌપદી કુંડ આવેલો છે અને દ્રૌપદીનો સ્વયંવર અહીંયા થયેલો. તો આવો આપણે આ આશ્રમની મુલાકાત લઈએ.
અમે બધા મિત્રો અત્યારે મોટર માર્ગે ધ્રાંગધ્રાથી ભીમનાથ જઈ રહ્યા છીએ. અમારા વિષ્ણુભાઈ ગાડી ચલાવે છે. હાઈવે ઉપરથી સિંગલ પટ્ટી છે અને સરસ મજાનો પાકો રસ્તો અહીંયા સંચાલકો દ્વારા પાસ કરાવીને બનાવવામાં આવ્યો છે. છેક મંદિર સુધી આ રસ્તો જાય છે અને વનવગડામાં ખૂબ જ સરસ મંદિર દ્રૌપદી કુંડ ભીમનાથ મહાદેવ. અતિ પ્રાચીન શિવાલય છે આ. હજારો વર્ષ પહેલાંની જગ્યા છે અને 5000 વર્ષ પહેલાં ખુદ ભીમે અહીંયા ભીમનાથ મહાદેવની સ્થાપના કરેલી અને પાંચે પાંચ પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન અહીંયા પૂજા કરતા હતા. દ્રૌપદીનો સ્વયંવર જ્યારે રચાણું ત્યારે દ્રૌપદી જે લગ્નના 4 ફેરા પણ આ જગ્યાએ જ ફેરેલા છે. નંદી મહારાજની અતિ પ્રાચીન પ્રતિમા જોઈને આપણને એમ થાય કે ઓહો, આ કેટલા વર્ષ જૂનું શિવાલય હશે. ખૂબ જ પ્રાચીન જગ્યા છે આ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મંદિરની ઉપર પણ ભોળાનાથ બેઠા છે. અહીંયા 4 ગામનો સીમાડો ભેગો થાય છે. ધ્રુમઠ, દુદાપુર, વસડવા, ગાળા, આ 4-5 ગામની વચમાં મહાદેવ બેઠા છે અને બધા ભાવિકો અહીંયા દર્શને આવે છે અને એનું સરસ મજાનું સંચાલન કરે છે. અતિ પ્રાચીન શિવાલય છે આ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્રાંબાના નાગ દેવતા છે અને અતિ પ્રાચીન પથ્થરમાંથી બનાવેલું શિવાલય છે આ. ખુદ ભીમે અહીંયા શિવજીની સ્થાપના કરેલી. જડાધારી પણ એકદમ જૂની છે. સરસ મજાનું જોવાલાયક સ્થળ છે. પ્રકૃતિના ખોળે જંગલની વચ્ચોવચ્ચ અહીંયા ફોરેસ્ટનો સીમાડો છે અને અહીંયા હાવ એકાંત છે. ભગવાન શિવનું ભજન કરવાનું આ સરસ મજાનું સ્થળ છે. વાહ! નિજ મંદિરમાં ધોતી પહેરીને જવાની મનાઈ છે, કારણ કે પ્રાચીન શિવાલય છે અને શિવજીના મંદિરમાં ધોતી પહેર્યા વગર નિજ મંદિરમાં તો જવાય જ નહીં. ગજાનન ગણપતિજી બેઠા છે અને એની સામોસામ હનુમાનજી મહારાજ પણ બેઠા છે.
ભીમેશ્વર મહાદેવ, ભીમનાથ મહાદેવ. મોટું પોસ્ટર છે શિવજીનું અહીંયા બહાર. અહીંથી સરસ મજાનો મંદિરનો નજારો દેખાય છે. આકાશમાં ધજા લહેરાઈ રહી છે. આ જગ્યાએ આપણે આવીએ ને તો સરસ મજાનો આનંદ થાય આપણને, અંતર આપણું રાજી થાય એવી આ જગ્યા છે. હનુમાનજી મહારાજ, કુંડિયા હનુમાનજી છે. મહાદેવનું બીજું પોસ્ટર પણ લગાવવામાં આવ્યું છે. અતિ પ્રાચીન અહીંયા જૂનવાણી મકાન છે જ્યાં પૂજારીજી વાસ કરે છે. ધૌમ્ય ઋષિનો આશ્રમ છે, એની માથે આ ધજા લહેરાઈ રહી છે. અતિ પ્રાચીન આશ્રમ. આવો આપણે આ આશ્રમની અંદર જઈએ. જોતા જ આપણને એમ લાગે, ઓહો, કેટલું પુરાણું આ મંદિર છે. અહીંયા સૂચના લખવામાં આવી છે કે કુંડમાંથી પાણી લઈને શિવલિંગ ઉપર ન ચડાવવું, કારણ કે કુંડ તો પેક કુંડ હોય છે, બંધિયાર પાણી હોય ને એટલે ખરાબ થઈ ગયું હોય છે, એટલે આ પાણી ભગવાનને ન ચડાવાય. દેવી દેવતાઓના સ્થાનકો છે અહીંયા. કેવું જૂનવાણી કોતરકામ કરીને બનાવેલું છે. ગણપતિ બાપા, હનુમાનજી મહારાજ અતિ પ્રાચીન દિવાલમાં જ બેસાડ્યા છે. વાહ, ખૂબ જ સરસ અતિ પ્રાચીન મંદિર. અહીંયા જોગણી માતાનું સ્થાન પણ છે. ઘણા બધા દેવી દેવતાઓના અહીંયા કોતરકામ કરી અને બેસાડવામાં આવેલ છે. અહીંયા ખરેખર દર્શન કરવા જેવી જગ્યા છે. જય હો. આ જગ્યાએ આપણે જવું હોય તો ધ્રાંગધ્રાથી 20 કિલોમીટરના અંતરે, ધ્રાંગધ્રાથી અમદાવાદ જતા જે દુદાપુર ગામ આવે છે ત્યાંથી 3-4 કિલોમીટરના અંતરે ડાબા હાથ ઉપર અહીંયા બોર્ડ મારવામાં આવ્યું છે દ્રૌપદી કુંડ ભીમનાથ મહાદેવનું. ત્યાંથી માત્ર 2 કિલોમીટર સિંગલ પટ્ટી, પણ સરસ મજાનો રસ્તો છે. કેવો અદ્ભુત નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે આપણને. જંગલમાં મંગલ છે. પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ઉઠી છે અહીંયા. પ્રાચીન વૃક્ષો પણ આપણને જોવા મળી રહ્યા છે. ઘેઘૂર છાંયો, વાહ ભાઈ વાહ, ખૂબ જ મજા આવી ગઈ. અને આ છે દ્રૌપદી કુંડ, જે દ્રૌપદીજીને સ્નાન કરવા માટે ખુદ ભીમે આ કુંડ ગાળેલો હતો. અહીંયા માણસો સ્નાન પણ કરે છે. ઋષિ પંચમીના દિવસે તો હજારો માણસો અહીંયા સ્નાન કરવા માટે આવે છે અને પિતૃઓના અસ્થિ પણ અહીંયા વિસર્જન કરે છે. પિતૃ કાર્ય માટે પણ અનેક લોકો અહીંયા આવે છે. આ ભૂતપૂર્વ પૂજારીજીની સમાધિ છે. અહીંયા સમાધિ ઉપર સફેદ ધજા ચડાવવામાં આવે છે. કબૂતરોને અહીંયા ચણ નાખવામાં આવે છે. સરસ મજાનો ચબૂતરો પણ બનાવેલો છે. સ્તંભની ઉપર ચબૂતરાનું નિર્માણ કર્યું છે, જેથી કરીને કૂતરા કે બીજા બિલાડા કોઈ ત્યાં જઈ અને પારેવાને નુકસાન ન પહોંચાડી શકે. સરસ મજાનું વૃક્ષ લહેરાઈ રહ્યું છે અહીંયા. આ દ્રૌપદી કુંડનો અદ્ભુત નજારો. ધૌમ્ય ઋષિ બેઠા છે અહીંયા. વર્ષો પહેલાં અહીંયા ધૌમ્ય ઋષિનો આશ્રમ હતો. એ જગ્યાએ પાંડવો તપ કરવા માટે આવ્યા હતા. અહીંયા તરણેતરમાં સ્વયંવરમાં અર્જુને માછલીની આંખ વીંધી ત્યારથી દ્રૌપદીનો સ્વયંવર અહીંયા થયો હતો અને ચાર ફેરા બધા ભાઈઓ અહીંયા પરેલા હતા. હનુમાનજી મહારાજ પણ બેઠા છે સામે. હનુમાનજીનું મંદિર પણ ખૂબ જ પ્રાચીન છે. આ સામે દેખાય એ છે દ્રૌપદીની ચોરી. પાંડવો સાથે દ્રૌપદી અહીંયા ચોરીના ફેરા ફેર્યા હતા. આપણે હમણાં નજીક જઈને પણ જોશું. આજુબાજુનો નજારો બધો જોઈ લઈએ. લીલીછમ હરિયાળી શોભી રહી છે. બેસવા માટેના બાકડા, વૃક્ષોનો છાંયો. ખરેખર રજાનો દિવસ હોય ત્યારે અહીંયા આવીએ તો સમય કેમ જાય કોઈને ખબર નહીં પડે. બાળકોને પણ અહીં રમવાની બહુ મજા આવે એવું વાતાવરણ છે અહીંયા. આવો આપણે બાપુ પાસે જઈએ. અહીંના પૂજારી બાબુદાસ બાપુ અહીંયા એકદમ સરસ અને નિખાલસ આત્માવાળા સંત છે. અહીંનું સંચાલન કરી રહ્યા છે. પૂજા પણ તેઓ બે ટાઈમ કરે છે.
આ છે વિષ્ણુભાઈ રબારી, વસડવા ગામના અને મારા મિત્ર છે. એમના પિતાશ્રી અહીંયા ખૂબ સેવા આપતા હતા. જયેશભાઈ રબારી, સોંડાભાઈ રબારી, અમે બધા મિત્રો સાથે ગયેલા છીએ. તો આવો આપણે બાપુને મળીએ.
તો આપણે અત્યારે ભીમેશ્વર મહાદેવના સાનિધ્યમાં પૂજ્ય બાબુદાસ બાપુ બેઠા છે, એમને પૂછી અને આ જગ્યા વિશેનો ઇતિહાસ જાણીએ. બાપુ, આ જગ્યાને અંદાજે કેટલા વર્ષથી આવી છે?
આને થયા 5500 વર્ષ, 5500 વર્ષ.
બરાબર. તો આ જગ્યાના ઇતિહાસ વિશે તમે કંઈક થોડુંક જણાવો તો દર્શકોને સાંભળવાની મજા આવે.
આ ધ્રૌમ્ય ઋષિનો આશ્રમ છે.
હા,
પાંડવો અહીંયા આવી રોકાણા હતા. પછી તરણેતર મત્સ્યવેધ કરીને અહીંયા આવ્યા એટલે કુંતાજીને કીધું કે માં, અમે કંઈક વસ્તુ લાવ્યા. તો કે પાંચે હરખે ભાગે વેચી લો. તો પાંચે અહીંયા લગ્ન કર્યા.
હા,
હા, દ્રૌપદી અહીંયા એકના હારે લગ્ન કરી કુંડમાં નાય, બીજા હારે લગ્ન કરીને કુંડમાં નાય, એટલે એવી રીતે આ પાંચે હારે લગ્ન કર્યા એટલે દ્રૌપદી કુંડ કહેવાનો.
બરાબર.
હા,
અને અહીંયા ભીમેશ્વર મહાદેવ છે તો એની સ્થાપના ભીમે કરેલી ખુદ?
હા, ભીમે કરેલી.
અને પાંચે પાંચ પાંડવો અહીંયા રોજ સેવા પૂજા કરતા, બરાબર ને?
હા, સેવા કરતા.
અને અહીંયા દર વર્ષે કઈ ઉત્સવ ઉજવાય છે?
હા, અહીંયા ઉત્સવ ઉજાય. શ્રાવણ મહિનામાં બહુ માણસો હોય અને પછી ભાદરવી અમાસનો મેળો ભરાય અહીંયા. હા,
બરાબર. અને શિવરાત્રી ને એ બધા ઉત્સવ થતા છે ને?
હા, શિવરાત્રીનો ઉત્સવ હોય અમારા.
તો બાપુ, જેમ ઋષિ પંચમીનું તરણેતરમાં જે માહિતમ છે એવી જ રીતે આ કુંડ પણ પ્રાચીન છે, તો અહીંયા પણ ઋષિ પંચમીના દિવસે બધા સ્નાન કરવા માટે આવતા હશે ને?
આ સ્નાન કરવા માટે બાયું પુરુષો બહુ આવે અને અમે વચ્ચે એક પડદો બાંધીએ છીએ. એક બાજુ સ્ત્રીઓ નાય છે અને એક બાજુ પુરુષ નાય છે. એવી રીતનો આડો પડદો બાંધી છે અને બહુ મહત્ત્વ છે આનું નાહવાનું. એટલે આજુબાજુના કે બહુ દૂર દૂરથી લોકો નાહવા માટે આ પધારે છે. પછી અહીંયા પિતૃ કાર્યનું બહુ ચાલે છે.
હમ
આ જે પિતૃ મહિનો આવે ત્યારે પિતૃક્રિયા અહીંયા થાય છે. પછી આમાં ફૂલ પધરાવા પણ માણસો આવે છે દૂર દૂરથી અને બહુ મહત્વ છે.
વાહ, ખૂબ સરસ જાણકારી મળી. ખૂબ ખૂબ આભાર બાપુ. જેવી રીતે બાપુ એ માહિતી આપી એવી જ રીતે આ જગ્યાના સેવક એવા મારા મિત્ર વિષ્ણુભાઈ રબારીની પણ આપણે મુલાકાત લઈએ. વિષ્ણુભાઈ, તમે આ જગ્યાએ ક્યાંથી આવો છો?
આ છે મારા પરમ મિત્ર અને વસડવા ગામના નિવાસી વિષ્ણુભાઈ રબારી. એમના પિતાશ્રી ગોવિંદ બાપા અહીંયા ઘણા વર્ષો સુધી એના ગામથી દરરોજ 2 ટાઈમ ચાલીને આવતા હતા. મંદિરની ખૂબ જ સાફ સફાઈ કરતા હતા અને મંદિર વાળી ચોળી અને ખૂબ જ સાફ રાખતા અને 2 ટાઈમ તેઓ પૂજા કરતા હતા. રબારીના દીકરા હોવા છતાં પશુપાલન કરતા કરતા વચ્ચે સમય કાઢી અને અહીંયા સેવા કરવા માટે આવતા હતા. અને આ એમના દીકરા વિષ્ણુભાઈ રબારી પણ અત્યારે બધા મિત્ર મંડળ સહિત અહીંયા ખૂબ જ સરસ મજાનું અહીંયા સંચાલન કરી રહ્યા છે.
ઓમ નમઃ પાર્વતી પતિએ, હર હર મહાદેવ હર.
વિષ્ણુભાઈનું આખું ગ્રુપ છે. બધા મિત્રો અહીંયા દરરોજ આવે છે અને કાંઈ પણ બાપુને સૂચન કરે, જે કાંઈ હોય જરૂરિયાત એ બધી જરૂરિયાત પૂરી પાડે છે. આ છે દ્રૌપદીની ચોરી. આ જગ્યાએ દ્રૌપદીજી પાંડવો સાથે ફેરા ફરેલા. બાપુએ હમણાં જ કીધું ને, દ્રૌપદી એક પાંડવ સાથે ફેરા ફરી અને પછી દ્રૌપદી કુંડમાં સ્નાન કરી આવતા, પછી પાછા બીજા પાંડવ સાથે, એ રીતે પાંચે પાંચ ભાઈ સાથે આ જગ્યાએ ફેરા ફરેલા હતા. જૂના અવશેષો, જો કે મોટો મંડપ હતો આખો પથ્થરનો, પણ અમુક સમય જતાં એ નાશ થયેલા છે અને અહીંથી કોઈક ઉપાડી ગયા હોય બધાય. એ જગ્યાએ વિશાળ વૃક્ષ પણ ઉગેલું છે અહીંયા. અને અહીંયા અતિ પ્રાચીન એવું શિવાલય, ખરેખર દ્રૌપદી વખતનું આ શિવાલય હોય તો 5000 વર્ષ પહેલાંનું. જો કેવું સરસ પથ્થરમાં કોતરેલું છે આ. વાહ, આવી જગ્યા બહુ ઓછી જોવા મળે. ખરેખર ભાગ્યશાળી હોય ને એ જ અહીંયા આ જગ્યાએ આવી શકે, અને અહીંયા આવીએ ને તો આપણો આત્મો ઠરે એવી આ જગ્યા છે. હું તો એમ કહું છું કે જ્યારે સમય મળે ત્યારે આ જગ્યાએ ખરેખર દર્શન કરવા આવવું જ જોઈએ, કારણ કે ધ્રાંગધ્રાથી અમદાવાદ જતા હાઈવે ઉપર દુદાપુરથી માત્ર 3-4 કિલોમીટરના અંતરે આ સરસ મજાનું શિવાલય આવેલ છે. અહીંયા અખંડ ધૂણો ચાલુ છે. પૂજારીજી આ મકાનમાં નિવાસ કરે છે અને બાપુની 73 વર્ષની ઉંમર હોવા છતાં તેઓ એટલા સ્ફૂર્તિવાળા છે કે એકલા બધું કામ કરતા હોય છે. વાળી ચોળીને બધું સાફ રાખે, કોઈ આવેલા મહેમાનોને ચા પાણી. સરસ મજાના સંત છે બાબુદાસ બાપુ. તેઓ આ જગ્યાએ નિવાસ કરે છે. જૂનું અતિ પ્રાચીન મકાન છે આ, જોતા જ આપણને ખ્યાલ આવી જાય. ખૂબ જ સરસ. પૂજ્ય બાપુ બેઠા છે. બાજુમાં દિનેશભાઈ ભરવાડ, જેઓ પોતાના માલઢોર ચરવા અહીંયા આજુબાજુમાં આવે છે ત્યારે અહીં બેસવા આવે છે. બાપુ સાથે સત્સંગ કરવાની ખૂબ જ મજા આવી ગઈ. મારી બાજુમાં વિષ્ણુભાઈ રબારી બેઠા છે, સામે સોંડાભાઈ રબારી બેઠા છે અને જયેશભાઈ રબારી શૂટિંગ કરી રહ્યા છે. જય દ્વારકાધીશ, જય મહાદેવ, હર હર મહાદેવ.